માળિયા હાટીના તાલુકા કક્ષાનો સ્વતંત્રતા પર્વની ઉજવણી શેરિયાખણ ગામે મામલતદાર સહિત અગ્રણીઓની ઉપસ્થિતિમાં સંપન્ન આ તકે તાલુકાના રાજકીય સામાજિક અને વેપારી આગેવાનો તથા સામાજિક સંસ્થાઓ વન વિભાગ સહિત દરેક સરકારી વિભાગો તેમજ શાળાઓની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ જુદી જુદી શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક અને દેશભક્તિની કૃતિઓ રજૂ કરવામાં આવેલ વિશેષ આ કાર્યક્રમમાં મામલતદાર જે જે પટેલ દ્વારા પ્રસંગોચિત પ્રવચન કરવામાં આવેલ મામલતદાર માળિયા હાટીના તાલુકા રિપોર્ટર વિનોદ બી ઉજા માળિયાહાટીના માળિયાહાટીના આજરોજ તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ સીરિયા ખાન ખાતે અગિયાર સમાજની વાડીમાં રાખવામાં આવે જેમાં માન્ય ધારાસભ્યશ્રી ભગવાનજીભાઈ કંકરિયા તાલુકા પંચાયતના ઉપપ્રમુખશ્રી તાલુકા પંચાયતના તમામ હોદ્દેદારોશ્રીઓ તાલુકાના તમામ અધિકારી કર્મચારીઓ શાળાના બાળકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહે એમાં શાળાના બાળકો દ્વારા છ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવેલ ત્યારબાદ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એમને ગિફ્ટ આપવામાં આવેલ તથા શ્રેષ્ઠ કામગીરી દૂર કરે શિક્ષકોને પ્રમાણપત્ર આપી કર્મચારીઓ જે આરોગ્ય પંચાયત પોલીસ ખાતા એસી ખાતા કર્મચારીઓને પ્રવાપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલ તેમજ ઉઠ્યોતેરમાં પંદરમી ઓગસ્ટના વૃક્ષ પર્વની ઉજવણી તાલુકા કક્ષાની ખાન ખાતે રાખેલ હોવાથી ગ્રામ પંચાયતને પાંચ લાખનો ચેક સરકાર તરફથી એનાયત કરવામાં આવેલ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ જેમાં તમામે ઉત્સાહભેર પર્વની ઉજવણી કરવામાં આવેલ ભારત